એ જુઓ તમે, અહીંયા હરણ છે, મિકી માઉસ છે, તેમજ એક જેટ એની પાછળ છે તો મળે છે.
હેલો જય માતાજી મિત્રો, ખુશાલી છે પોલીસ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ માધવપુરની અંદર. માધવપુરમાં ખૂબ જ મોટો ભવ્ય જે મેળો ભરાઈ રહ્યો છે. તદુપરાંત આ જગ્યા ઉપર નાના બાળકો માટે તેમજ વડીલો માટે ખૂબ જ સારી અલગ અલગ રાઈડો તમને જોવા મળે છે. તેની કઈ રીતના કિંમત છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા છે. ખાસ કરીને મિત્રો જોડે આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.
ત્યાં નાસ્તામાં સૂતર ફેણી તેમજ ઘણી બધી વસ્તુઓ મળે છે. અને અત્યારે તમે લોકોની ટ્રાફિક જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મેળો કરવા માટે આવ્યા છે. હવે મિત્રો આનંદ મેળાના ગેટની અંદર પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા તમે બેક સાઈડ ઉપર તમે જુઓ ને તો આ બધી વસ્તુઓ માટે અલગ અલગ જે સ્ટોલો નાખેલા છે અને એક ગેટ અહીંયા માધવરાયજી લખેલું છે ને તેની સામેની તરફ જ તે આ ગેટ બનાવેલો છે માધવ. તો ચાલો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો છે મેળાની અંદર પ્રવેશ કરી રહ્યો છે. ચાલો આપણે ત્યાં જઈને મેળાનો આનંદ લઈએ. આ મેળો વાત કરીએ કે સાંજે ચાર વાગ્યાથી લઈને બાર વાગ્યા લગી ભવ્યથી અતિ ભવ્ય જે આનંદ કરતા હોય છે લોકો. અને અંદર ખૂબ જ મોટી અલગ અલગ રાઈડો છે, નાના છોકરાઓ માટે પણ રાઈડ છે, તે પણ આપણે નિહાળવાના છીએ. ગ્રાઉન્ડની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે આનંદ મેળાનો આનંદ લઈ રહ્યા છે. બેક સાઈડ ઉપર તમે જોવો ને તો આ જગ્યા ઉપરથી નાના બાળકોની જે અલગ અલગ રાઈડો છે તે શરૂ થતી હોય છે. ત્યાર પછી એક ગેટ અહીંયા છે ડાબી સાઈડ ઉપર મોટા મોટા વડીલો માટે ચકડોળ છે, અહીંયા ઘણી બધી વસ્તુઓ છે. ચાલો આપણે શરૂઆત કરીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા કરતા નહીં. પહેલાં તો શરૂઆતમાં અહીંયા નાના નાના છોકરાઓ માટે જે રાઈડો શરૂ છે ને તે નિહાળીએ. મેળાની અંદર કોઈ પણ જાતની દુર્ઘટના ન બને તે માટે અહીંયા પોલીસની સ્ટાફ છે. તદુપરાંત અહીંયા જે ફાયર બ્રિગેડની જે બંબા જે ગાડી રાખવામાં આવી છે. તદુપરાંત અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં જે લોકો આનંદ મેળાનો આનંદ માણવા માટે આવી ગયા છે. શરૂઆતમાં જ વાત કરીએ તો નાના બાળકો માટે એક બે જાતના જમ્પિંગ છે, જ્યાં છોકરાઓ ઠેકડા મારી રહ્યા છે. એક જમ્પિંગ તો ખાલી છે. અને અહીંયા તમે જુઓ કેમ પણ શું કિંમત છે, શું કિંમત છે? પચાસ રૂપિયા. આમાં નાના બાળકોને જમ્પિંગ કરવા માટેની ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા ટિકિટ છે. હવે એક જે તેની બાજુમાં તે થાર છે, ફોર વ્હીલ છે, બીએમડબલ્યુ, ઓડી, નાની એમથી ગાડીના બાળકો માટે જે રાઈડ કરી રહ્યા છે.
Khushali super vlogs, like share and subscribe. શું કિંમત છે બેઠવાની? પચાસ રૂપિયા છે મોટા ભાઈ, પચાસ રૂપિયા ટિકિટ છે. ખુશાલી સુપર બ્લોગ્સ. હા, હવે એક્ઝેક્ટ એની બાજુમાં જ તે આવા કાંઈક ગોળા છે, જુઓ તમે અહીંયા. અને એક્ઝેક્ટ એની પાછળની તરફ મોટ બાળકો માટે મિકી માઉસનો જેવો જમ્પિંગની છે. શું કિંમત છે બેઠવા માટે? બેઠવા માટેની કેટલી ટિકિટ કેટલી ટિકિટ છે મોટભાઈ? પચાસ રૂપિયા. પચાસ રૂપિયા છે અંદાજિત મારા ખ્યાલથી બધી રાઈડની અંદર છે બેઠવા માટેની પચાસ રૂપિયા ટિકિટ છે. વડીલોમાં તો ત્યાં જઈને આપણે પૂછશું કે ત્યાં કઈ રીતના ટિકિટ છે. હવે એક્ઝેક્ટ એની બાજુમાં પહોંચી ગયા છે. આમાં તો બધું ભેગું છે, હેલિકોપ્ટર છે, પ્લેન છે, ટુ વ્હીલ છે, ફોર વ્હીલ છે. અહીંયા મિત્રો નાના નાના બાળકો માટે ખૂબ સારી એવી અલગ અલગ એક્ટિવિટી છે. અહીંયા જો ઊંટ છે, હરણ છે, મિકી માઉસ છે, તેમજ એક જેટ એની પાછળ સરસ સરસ મજાની જે ચકડોળ પણ છે તે પણ જોવા જવાના છે. શરૂઆતમાં જ આપણે અહીંયા જો એરોપ્લેન છે, ખૂબ સરસ મજાનો નાના બાળકો માટે છે. એક જેટ અહીંયા તમે જુઓ ચકડોળ, ચકડોળની એક જેટ બાજુમાં જ તે અહીંયા સરસ મજાની જે રેલગાડી છે, તમે જુઓ રેલગાડી ખૂબ સરસ મજાની જે ઝબકી રહી છે. મિકી માઉસ છે, ભીમ છે, તેમજ અહીંયા પણ બાબલામાં જુઓ કેમ પણ જોરદાર, કાંઈ ઘટે નહીં. માધવપુરથી મહુવા જવા માટેની રેલગાડી ઉપડી ગઈ છે. અહીંયા તમે જુઓ સરસ મજાની નાના બાળકો માટે એક્ટિવિટીની જે અલગ અલગ રાઈડો તમને જોવા મળે છે. Bye bye, Tata. હાલો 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 મોટા, એક જેટ એની બાજુમાં જ છે, એક જેટ એની બાજુમાં અહીંયા સરસ મજાનું ચકડોળ છે અને એની પડખે જે ઊંટ, પછી હાથી, ઘોડા એની રાઈડ છે. જો આ બધા ફૂલ ટ્રાફિક છે અને અમે અમે આવી ગયા છીએ, આવી ગયા છીએ, આવી ગયા. અહીંયા સરસ મજાની નાના બાળક માટે જે એક પ્લેનની રાઈડ છે અને એક જેટ એની બાજુમાં જ તે જમ્પિંગ. નાના બાળકોની જે રાઈડ નિહાળીને હવે પહોંચી ગયા છે વડીલો યુવાનો માટે સરસ મજાની જે અલગ અલગ જે રાઈડો થઈ રહી છે. ટોરે ટોરા છે, બ્રેક ડાન્સ છે, પછી હોડી છે અને ચકડોળ પણ છે. ચાલો આપણે ત્યાં જઈએ અને ત્યાં જગ્યા ઉપર જઈને ભાવ તેનો શું છે તે માહિતી મેળવીએ.
ટોરે ટોરા રાઈડની અંદર પહોંચી ગયા છે. તેમને શું કિંમત છે તે આપણે જાણીએ. અહીંયા તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો તે જોવા માટે ઊભા છે અને આ છે ટિકિટ બારી. શું કિંમત છે? પૈસા પૈસા પચાસ રૂપિયા, પચાસ રૂપિયા એકની ટિકિટ છે. ઘડીક વારમાં પચાસ રૂપિયા દઈને અમુક રાઉન્ડ પૂરા કરી નાખ્યા છે અને હવે આપણે આગળની તરફ વધી ગયા છે. અહીંયા જો નાના બાળકો માટે કેવી સરસ મજાની રાઈડ છે. કિંમત શું છે? પૈસા પૈસા ત્રીસ રૂપિયા. આ રાઈડની અંદર બેસવા માટેના ત્રીસ રૂપિયા છે. બાકી તો મોટી મોટી જે છે ને બીજી, એમાં પચાસ રૂપિયા લે છે. ચાલો હવે આપણે આગળ જઈએ અને આગળ છે ટોરે ટોરા. અત્યારે આપણે બ્રેક ડાન્સ નિહાળીને હવે આગળ જઈ રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે મેળાનો આનંદ લેવા માટે આવ્યા છે. મિત્રો, આપણે ટોરે ટોરા રાઈડ નિહાળવા જઈ રહ્યા છે. તેની ટિકિટ છે પચાસ રૂપિયા. ટોરે ટોરા રાઈડ નિહાળીને એક ગેટ એની બાજુમાં ખૂબ જ વિશાળ ચકડોળ છે, ત્યાં નિહાળવા માટે આવી ગયા છે. તેમની કિંમત કઈ છે તે ત્યાં જઈને આપણે જાણશું. પહેલા તો આપણે આ રાઈડ નિહાળી લઈએ. મિત્રો, આપણે ચકડોળની રાઈડ નિહાળી, તેમની કિંમત છે ફક્ત અને ફક્ત પચાસ રૂપિયા. હવે આપણે થાકી ગયા છીએ તો થોડુંક પાણી પી લે. આ રીતના તમને સ્ટોલ જોવા મળશે પાણીના પરબની એને, અને આગળ એક લગભગ જે છે તે સોડાનું કાઉન્ટર છે, તે જગ્યા ઉપર પણ તમે સોડા પી શકો છો.
ફરીથી મિત્રો આપણે બ્રેક ડાન્સ અને ભવ્ય જે હોડીની તે જગ્યા પર પહોંચી ગયા છે. તેમની પણ કિંમત પચાસ રૂપિયા છે. ચાલો આપણે ત્યાં રાઈડ નિહાળીએ.
બાંધીને માલણ માંડવે દીધો રે મારો હે ગઠણ કાળજાના ગોરી તમે કેમ રે બન્યા?
ફરીથી મિત્રો આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. હવે તો રેલગાડી જોવાની છે, કારણ કે હવે એક જ રેલગાડી છે, બાકી તો અલગ અલગ બ્રેક ડાન્સ અને હોડી ફરીથી પાછું ચાલુ થાય છે. અહીંયા તો પાછું આવી ગયું છે. આ રીતે નાના બાળક માટે એક છે અને અહીંયા છે હોડી. ચાલો આપણે તે નિહાળીએ. નાના બાળકો માટે સરસ મજાનો ચકડોળ.
ये मस्ती, ये आंखें, ये मस्ती, ये पल।
અહીંયા મિત્રો અહીંયા મિત્રો બધી જ વસ્તુઓ બબે છે. અહીંયા રેલગાડી પણ બે છે. ફરીથી નાના બાળકોની રાઈડ ઉપર આપણે આવી ગયા છીએ, કારણ કે ઓલી બાજુ ત્યાં એ જ હતો અને ફરીને રાઉન્ડ આવ્યા ને ત્યાં અહીંયા એ જ છે. પણ નાના બાળકો માટે છે પણ અલગ અલગ વસ્તુ છે બધી જગ્યા ઉપર. નાના બાળકો માટે મોટી હોડી.
તો મિત્રો, આ તો ભવ્ય આનંદ મેળાનો વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.